દવા છાંટવા દવા કેટલા જણા આવ્યા? તો આવ્યા, વાહ વાહ, મેં ભરી લેવાના, પછી છાંટવા આવી જવાની દવા. દવા થાય બધા દવા છાંટવા. આ તો માંડવી જો, માંડવીનો ફાલ કેવો છે? એક એક પંપમાં એક એક ખેતર ખાલી હો. જોવો તમે કેમ, એટલે એક એક પંપ છે. હું કહું છું હાલો સાટી આવી તો એથી કોઈ તાર ન થતું સાટ જાય. હાલો યુટ્યુબ family, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. તો બધાને જય માતાજી, જય સિયારામ. અને આજે આપણે સવાર સવારમાં ઊભા થઈને નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ. દવા છાંટવા જવા માટે આજ જવાનું દાડીએ દવા છાંટવા હાટો.
ફાઇનલી દોસ્તો, અમે પહોંચી ગયા છીએ દવા છાંટવા. દવા કેટલા જણા આવ્યા? તો ચાર ચાર જણા અમે દવા છાંટવા આવી ગયા છીએ. તો છાંટવા મળી ગાય ગાય દવા ને ગાય ગાય પ્રદીપ, કારણ કે આજનો દિવસ જ છે એટલે. તો મહેમાનને ફાવી ગયો દવા નાખતા ને ખોલતા ને બધી દવા નાખે. નાખી દીધું મહેમાન બધામાં. હા હા, તો બસ ઢાંકણું ધોવા આવ્યા. વાહ વાહ મહેમાન વાહ. અમારા ભાઈ અમારા ભાઈ છે કે તે પગ ભરે પાણીના ને દેવાભાઈ ફુવારો કરે.
ધોવું તો પડે ને. સેટિંગ નહીં આવતું કા ફુવારું?
તો હાલો family, હવે સિસ્ટમ બદલાવી છે પંપ ભરવાની. જુઓ તમે, હવે ટેક્સમાં પાણી ચાલુ કરી દીધું લાવવાનું ને એમાં ને એમાં ભરી લેવાના, પછી છાંટવા આવી જવાનું દવા. તો પાણી હવે થઈ ગયું હારે, એટલે હવે તો કાંઈક પપ ને બપ ને કાંઈક ઓલું થાય, કાંઈક છટાય એટલે. તો દવા છાંટવાનું ચાલુ કર્યું છે અમે. અમે હવે દવા એલા થાય બધે દવા છાંટવા ખડમાં. કેમ પણ હે આ ત્રણસો ત્રણસો વાળા દાડિયા તેના બાકી આમ કાંઈ ઘટે તે દાડિયામાં કે. હાલો દોસ્તો, પાણી ખૂટી ગયું ટીપણામાં, તો ટેક્સમાં પાણી ભરવા જાય બધા. અને હું અહીંયા મોટર ચાલુ કરવા રહ્યો, કારણ કે મોટરનું ટાટર અહીંયા છે પાછળ હતી એ હાટું. તો એમાં બધા ટેક્સ લઈને આવીશ એટલે એ તો હું પાછા દવા છાંટવા. તો આવી ગયું છે ટેક્સર પાણી ભરીને. તો તમે જોઈ શકો છો આવડા બધા ત્રણે ત્રણ ગયા પાણી ભરવા. તો જો આ ત્રણે ત્રણ ગયા તો માંડવી જો, માંડવીનો ફાલ કેવો છે? તો કઈ ઘટે માંડવીનો ફાલ? તો દેવાભાઈ જોયો છે માંડવીનો ફાલ. જુઓ કેટલી હિંગું છે, કોમેન્ટ કરી દેજો. તો હવે અમે ચડાવવા મળીએ કઈ કઈ દવા ને એવું બધી, કારણ કે કઈ કઈ દવા છાંટતી ને. એક એક પંપમાં એક એક ખેતર ખાલી હો. જુઓ તમે કેમ બધા પંપ જાય. જુઓ જુઓ, એક ખેતરમાં ખાલી એક પંપ ભાગ આવે, પાંચ પંપ હાલે છે. ગમે એ પડામાં જાય એટલે એક એક પંપ જ મારીને ભાગ આવે. તો આ પડું પૂરું થયું છે.
હાલો દોસ્તો, મેં એટલી એટલા કપામાં દવા છાંટીને, પણ આ કપા એ મને કપા હે ગમે, મને કપા સારો હે ને. હા, એમાં નહીં, આપણે આ કપા સારો હે. તો આ કપા તો જો, કવડો કવડો કપા, એનો ફૂલ સાપું જુઓ જો, કારણ કે માથોડી ઢેક માથા કરતા મારી કરતા એટલે એટલો ઊંચો થઈ ગયેલો હે કપા. તો આ કપા સારો કપા એટલે. હાલો દોસ્તો, ભૂખા તૈયાર હવે બપોર જમવાય નહીં જાય ને, અત્યારે વાગી જશે સાડા ત્રણ ને જો આ બધે વર ખાઈ દો, આ ખાવા હાટું છૂટા ને કરવાના. ભલે એક એક પગ છે, હું કહું છું હાલો સાટી આવી તો એથી કોઈ તાર ન થતું સાટવા. જો કેવો બેઠા, તો ભલે બેઠા, ખાવાને જવા દેવાનું એક એક પગ સાટા સિવાય. તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરતા રહેજો અને આપણે મોજું કરતા રહીએ. આમનામ એક એક પગ સાટો ને બેસી ગયા, કેમ પણ કેટલી આરામ છે જો. હાલો દોસ્તો, ફાઇનલી હવે દવા છટાઈ ગઈ છે ને, હવે તો બધા ગાય ઘા ગોઠવા મળ્યા. તો તું આમ દવા આમ દવા તો ખરી, ગાય ઘા ગોઠવાઈ જાય. ભૂખ ભીડ લીધી ભૂખ. બોલા ભાઈ, તો બોલા ભાઈ. ફાઇનલી દોસ્તો, હવે અમે ઘર તરફ નીકળી ગયા છીએ. જો ડ્રાઈવરે બધા ઘરના લઈ લીધા, કેટલા રોદ આવે, ફોન આવે ઘરે તો નહીં. ડ્રાઈવરને ટેક્સ જ નહીં આવડતું, રોદા ને કેટલા આવે, એટલા રોદા જ આવે. તો હાલો દોસ્તો, અત્યારે કે કીવાના વીએ પછી ઘેરે હવે એમાં રિયાભાઈ તો
કયો બેટા, એ મોજે મોજ.
એને તો આખો દી ઘેરે હતો, ભેંસ હારતો એવું કરતો.
આપણે તો મોજે મોજ.
તો અત્યારે હવે ઘેરે આવી જશે અને હવે નાઈ નાખીને એવું કરી નથી કે આમ. તો હાલો આપણે હવે નાઈ નાખી. તો હાલો દોસ્તો, નાઈ ધોઈને થઈ જશે રે, નાઈ ધોઈને જમી કરવી હવે છે સુવા. અને આજના વ્લોગમાં બસ એટલું જ. વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. કાલ મળીએ પાછા નવા વ્લોગમાં. તબ તક બાય.